સંસદના બંને સત્રમાં રાષ્ટ્રપતિના અભિભાષણ અંગે ધન્યવાદ પ્રસ્તાવ પર થશે ચર્ચા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રજૂ કરશે ધન્યવાદ પ્રસ્તાવ પર જવાબ. ગૃહમાં હાજર રહેવા સાંસદો માટે ભાજપે જાહેર કર્યું વ્હીપ. નકલ અને પેપર લીક અંગે પણ રજૂ થશે બિલ. ઝારખંડમાં ચંપઈ સોરેન સરકારનું આજે શક્તિ પરીક્ષણ. વિધાનસભામાં રજૂ કરશે વિશ્વાસનો મત. પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેન પણ ફ્લોર ટેસ્ટમાં લેશે ભાગ. ઉત્તરાખંડ વિધાનસભાનું આજથી વિશેષ સત્ર. કેબિનેટ બેઠકમાં યુનિફોર્મ સિવિલ કોડના ડ્રાફ્ટને મળી મંજૂરી. 6 ફેબ્રુઆરીએ વિધાનસભામાં રજૂ થઈ શકે છે બિલ. વિપક્ષે પણ બનાવી રણનીતિ. ભાજપ પર ધારાસભ્યો ખરીદવાના આરોપ અંગે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ બાદ મંત્રી આતિશીને પણ ક્રાઇમ બ્રાન્ચની મળી નોટિસ. કેજરીવાલને આજ સુધી આપવો પડશે જવાબ. જ્ઞાનવાપી અંગે આજે સુપ્રીમ કોર્ટમાં મહત્વની સુનાવણી. પરિસરના તમામ 10 ભોંયરાને ખોલી સર્વે કરવાની હિન્દુ પક્ષની માંગ. ગ્રેમી એવોર્ડ સમારોહમાં ભારતની ધૂમ. ઉસ્તાદ ઝાકિર હુસૈન, શંકર મહાદેવનના બેન્ડે જીત્યો ગ્રેમી એવોર્ડ. શક્તિ આલ્બમનું This Moment Best Global Music Album. ભારતના ફાળે ગયા કુલ 5 એવોર્ડ. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રમાં આજે રાજ્યપાલના અભિભાષણ પર થશે ચર્ચા. રામ મંદિરના નિર્માણ અંગે મુખ્યમંત્રી ગૃહમાં રજૂ કરશે આભાર પ્રસ્તાવ. કાતિલ ઠંડીમાં ઠૂંઠવાયું ઉત્તર ભારત. હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરમાં ભારે બરફવર્ષા. પહાડોથી લઈને મેદાની વિસ્તારોમાં છવાઈ સફેદ બરફની ચાદર. સાબરકાંઠાની ઈડર એપીએમસીના ગોડાઉનમાં પુરવઠા વિભાગનું મેગા સર્ચ ઓપરેશન. 4 વેપારી પેઢી પાસેથી 39 લાખથી વધુનો ઘઉં, ચણા અને ચોખાનો બિનહિસાબી જથ્થો કરાયો જપ્ત.